નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી પરીવર્તન ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ જીરા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. હવે વધારે વાર ન લગાડતા મિત્રો, આપણે જાણી લઈએ કે ઊંઝા માર્કેટ યાર્ડના અને જીરાના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. વાંકાનેર ત્રણ હજાર ચારસોથી તે ચાર હજાર છસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર આઠસો અઠ્ઠાવનથી તે ચાર હજાર ત્રણસો ને નેવું રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર સાતસો આઠથી તે ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા સુધી. મેંદરડા ત્રણ હજાર છસોથી તે ચાર હજાર બસો રૂપિયા સુધી. ખાંભા ચાર હજારથી તે ચાર હજાર રૂપિયા સુધી. ઊંઝા ત્રણ હજાર સાતસોથી તે છ હજાર ચારસો રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર નવસો પચાસથી તે ચાર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર બસોથી તે ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર એકસો સિત્તેરથી તે ચાર હજાર સાતસો ને નેવું રૂપિયા સુધી. રાયધનપુર બે હજાર આઠસો નેવુંથી તે ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા સુધી. પાંથાવાડા ત્રણ હજાર છસોથી તે ત્રણ હજાર છસો રૂપિયા સુધી. કડી ત્રણ હજાર ચારસોથી તે ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. થરા ચાર હજારથી તે ચાર હજાર નવસો રૂપિયા સુધી. ડીસા ત્રણ હજાર પાંચસોથી તે ચાર હજાર ચાલીસ રૂપિયા સુધી. સીમી ચાર હજારથી તે ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર ચારસો પચાસથી તે ચાર હજાર પાંચસો રૂપિયા સુધી. જામનગર બે હજાર છસોથી તે ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજારથી તે ચાર હજાર છસો ને ચોસઠ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર નવસોથી તે ચાર હજાર પાંચસો ને દસ રૂપિયા સુધી. હળવદ ચાર હજાર બસો પચાસથી તે ચાર હજાર છસો ને એંસી રૂપિયા સુધી. વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો આભાર. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.